ભાઈ, વિચાર્યું નતું એવું થઈ ગયું. કોણ મળી ગયું તમે જો. અય રાધે રાધે મારું ગુજરાત. તો કેમ છે મારું ગુજરાત? તો હું ગુજરાતનો ગુજરાતી નીકળ્યો છું ગીર સોમનાથથી ફરવા આખું ભારત, એ પણ ઝીરો પૈસાથી. તો અત્યારે હું તમને બતાડું, જો કારગિલ, આ આખું કારગિલ છે. તો હું અહીંયા નાઇટ અહીંયા સ્ટે કર્યો હતો, અહીંયા મેં ટેન્ટ વગેરે લગાડ્યું હતું. અને આ રહ્યા આપણા ફ્રેન્ડ. કેમ છો, મજામાં? આને પણ ગુજરાતી શીખવાડી દીધી મેં. હા, તો હું અહીંથી નીકળું છું અત્યારે લેહ માટે. અહીંથી કરીબન બસો બસો અઢીસો જેવું કિલોમીટર થાય છે, તો નીકળી જાય અહીંથી. અને અત્યારે અગિયાર વાગી ગયા છે, લેટ થઈ ગયું છે. વ્લોગ અપલોડ કરતો હતો ને એટલે અહીં નેટવર્ક થોડુંક આવતું હતું એટલે, અને એડિટિંગમાં થોડુંક પ્રોબ્લેમ થઈ ગઈ હતી. તો જો સામેનું પાછળ પણ આવું વ્યૂ છે. કંઈ નહીં, ચલો નીકળીએ અહીંથી હવે ફટફટ. આ આપણો વેઇટ સામાન. ચલો દોસ્ત, મિલતે हैं જલ્દી સે. ઠીક, ચલો ચલ ભાઈ, મિલતે हैं, ઠીક હે, બાય બાય. સો અત્યારે કરીબન એક કિલોમીટર વોક કરીને ફર્સ્ટ એક લિફ્ટ મળી ગઈ. એ પણ આ ભાઈ છે, અંકલ છે. હાય, તમને ટ્રકમાં લિફ્ટ મળી ગઈ છે ભાઈ. હા હા, જો એની રસ્તા મસ્ત વાતાવરણ છે અત્યારમાં યાર. ચલો હવે અહીંથી લેહ જઈએ છે. જો ક્યારે પોગું કઈ ખબર નહીં કેટલા વાગે પોગી, પણ પોગી જઈશ આજના દિવસમાં સાહેબ. હા, તો અત્યારે મને આ ટ્રકવાળા ભાઈએ લિફ્ટ આપી હતી અને કંઈક આવી જગ્યાએ મને અત્યારે ઉતાર્યો છે. જો કે અહીંયા સુધી જ છે આ લોકો હવે. હા, ગરમી બહુ છે હો ભાઈ. અરે વાહ યાર, સામે કંઈક અલગ જ ઘર છે, દેખાય. હમ મસ્ત છે.
હા, ચલો આપણે આપણું કામ ચાલુ રાખીએ. પહેલાં તો પાણીની બોતલ ભરવી જોશે. આમાં ક્યાંકથી પાણી ગોતવું જોઈએ, પાણી નથી, પૂરું થઈ ગયું મારી પાસે. તો પેલા પાણીની બોતલ ગોતીએ. નહીં, પાણીની બોટલ તો છે પણ પાણીની બોટલ ભરવાની છે. અહીંયા પણ આવું કઈ ઘર છે. વાહ યાર, મસ્ત છે યાર વ્યૂ. કેમ છે બાકી? હા, તો અહીંથી મેં પાણી ભરી લીધું, બે બોતલ ખાલી થઈ ગઈ હતી. અહીંથી એકદમ મસ્ત નેચરલ પાણી આવતું હતું, પહાડી પાણી. તો પાણી ભરી લીધું, હવે નીકળીએ અહીંથી. હા, અહીંયાથી સામે જો બેગનો વેટ વધી ગયો હવે. આ શું છે? આ છે ઘઉં છે, આ તો ઘઉં વાયેલા છે જો લોકો. લ્યો, આ લોકો મને રસ્તામાં મળ્યા હતા, મને યાદ છે. ક્યાં ક્યાંક તો મળ્યા હતા, યાદ છે. હા, એન્ટર કરતા જ લેહ લદાખ આવતો ત્યારે જ લેહ લદાખથી આવતા હું જાઉં છું. વાહ ભાઈ વાહ. ભાઈ, વિચાર્યું નતું એવું થઈ ગયું. કોણ મળી ગયું તમે જો. અરે શાયદ કોઈક તો જોયેલા જ હશે. શેટ્ટી એક્સપ્રેસ બ્લોગર છે, આ હિન્દીમાં બ્લોગ બનાવે છે. કરીબન ચાર કે પાંચ લાખ યુટ્યુબ પર સબસ્ક્રાઈબર છે. તમે મેં જોયેલા છે આમના, એક બે વર્ષ પહેલા મેં આમનો બ્લોગ જોયેલા હતા. તો એ મને મળી ગયા. જો ક્યાં મળી ગયા? આ એમનો યુટ્યુબ નો લોગો જો બોલો, ઉપરવાળા એ કોને મેળવી દીધા. તો અત્યારે એ લોકો અહીંથી જાય છે લે. કિસ્મત. બોલા હું ન્યા કલાક થી ન્યા નીચે સૂતો હતો. वहां पे वहां पे जो बैठा था ना, मैं आधे घंटे घंटे से वहां पे सो रहा था, रेस्ट ले रहा था, क्योंकि वेट लेके वहां से मैं वॉक किया था, तो वहां पे बैठा था। ભાઈ કિસ્મત છે, કિસ્મત તો મળી ગયા. તો અત્યારે જાય છે જો આવા લોકેશન થી. कुछ बोलना चाहोगे?
हेलो अस्सलाम वालेकुम, मेरी तरफ से प्यार भरा सलाम आप सबको, नमस्कार, अस्सलाम वालेकुम। जो भी है आप सब मुझे जानते होंगे, मेरा नाम है शेट्टी एक्सप्रेस। मैं जम्मू कश्मीर के एक शोपियान डिस्ट्रिक्ट से बिलोंग करता हूँ। मैं मैं ट्रैकिंग व्लॉग कर रहा हूँ, ज़्यादा ट्रैवलिंग वीडियो शेयर करता हूँ और एक ट्रक ड्राइवर की लाइफ एक्सप्लोर करता हूँ। अभी मेरा सफ़र जा रहा है लेह के लिए। अचानक से मुझे भाई पे नज़र पड़ी, तो क्योंकि मैंने ये लोगो देखा तो मैंने ब्रेक मारा।
ठीक है, अब बस यही कहना चाहता हूँ, जो भी लोग मुझे जानते हैं, मतलब गुजरात ऑल इंडिया जानते ही है, क्योंकि ट्रकिंग कंटेंट है, पूरा ऑल इंडिया देखता है। तो भाई की चैनल को लाइक कमेंट शेयर सब्सक्राइब support करना, क्योंकि ट्रैवल विदाउट मनी हर किसी बस की बात नहीं है, हर कोई नहीं कर सकता है ये, ठीक है। बाकी भाई से मिलके बहुत अच्छा लगा, बहुत खुशी हुई। अभी फिलहाल देखते हैं कहाँ तक मुकद्दर में होगा। वैसे तो हमें ले ही जाना है, बट हम थोड़ा रुक रुक के चलते हैं, आपको पता ही होगा बड़ा गाड़ी है, आराम आराम से ही चलती है, ठीक है।
હા તો કઈ નહીં, જવાનું જ છે લેહ સુધી, ભલે રાત થાય દિવસ થાય. હવે તો પાકું થઈ ગયું, કેમ કે સપોર્ટ એક સપોર્ટ પણ મળી ગયો. બહુ ખુશી થઈ કે ભાઈ મળ્યા મને. તો ચલો આપણો સફર આગળ જોવા વ્યૂ પેલા. ભાઈ હમણાં સબસ્ક્રાઈબર તો જો મળે, થોડી થોડી જગ્યાએ સબસ્ક્રાઈબર મળે જો, અહીંયા પણ મળ્યા. હમણાં એક કાર પણ શાયદ આગળ રોકાશે, આગળ જોજો હું તમને બતાડું, એ પણ ને રોકશે. ભાઈ અહીંયા થોડી વારમાં તો એણે ત્રણ ચાર ફોર યુકે ની ને એટલે મતલબ આ યુકે એટલે ઉત્તરાખંડ, હા ઉત્તરાખંડ ની બધી યાર ફોર વ્હીલ જે પણ જાય છે હાથ ઊંચા કરે, વિચારો તો ખરા. ક્રેઝ હજી છે હો ભાઈ, મતલબ યુટ્યુબમાં હજી વિડીયો ઓછા નાખે છે હવે, કેમ કે થોડીક પ્રોબ્લેમ છે ને, કહેતા તમને શેર કરતા કે થોડીક પ્રોબ્લેમ છે એટલે યુટ્યુબમાં દસ દિવસે એક રાખો ને રીચ થોડીક ડાઉન થઈ ગઈ, પણ એનું હજી ક્રેઝ છે ભાઈનો. હા સબસ્ક્રાइबर मिलने आ गए। वो शायद आगे कार गई ना, वो भी रुके होंगी। हाँ ચલો યા અહીંથી હવે નીકળીએ. તો અત્યારે કરીબન ઇવનિંગના ચાર વાગ્યા છે અને ભૂખ પણ બહુ જોરદારની લાગી હતી. ઉપરવાળાનો સાથ હતો એટલે જ ભાઈઓ હમણાં જ જમવાનું બનાવ્યું. આ ત્રણે ત્રણ ગાડી એની છે. તો કંઈક રાઈસ ને કંઈક એની લોકલ સબ્જી હતી બનાવી, બહુ મજા આવી ગઈ જમવાની, કેટલું બધું ખાઈ લીધું. કાલ કાલ સુધીનું બધું ભેગું કરી લીધું એવું સમજો ને ભાઈ. હા ને એનું શું વ્યૂ છે યાર, જો કેવા લોકેશનમાં અમે ગાડી રોકી છે આ લોકોએ. ને અહીંથી કરીબન છે ને લે એકસો ને બાસઠ કિલોમીટર થાય છે. નીંદર આવે છે હવે તો.
डोड़ा शोर।
रियासी। वैसे वुन यपर ऐसी ट्रक
यमुई त्रे आस ना।
तुम अक बजे बाद।
ખાલી ભાઈનું ક્રેઝ જો. અહીંયા ખાલી અમે કમસે કમ ત્રણ વાગ્યાથી લઈને પાંચ વાગ્યા, અત્યારે કેટલા વાગ્યા? સો સાત વાગ્યા હે. હા, ચાર કલાકમાં લાઈન લાગી ગઈ. પછી એને હુવાઈ નથી દીધા યાર. ટ્રક જોઈને બધા રોકાય રોકાય રોકાય, બીજી વાત નહીં. બહુ ફેમસ છે ભાઈ, તો પછી તો રોકાય જ ને બધી. હા જો, હા તો હવે આ બીજા ભાઈ છે, પેલામાં પણ એક છે. હાય, બહુ મસ્ત માણસો છે યાર. આ ભાઈની ફેન ફોલોઈંગ ખાલી.